ધોરાજી નવચેતના ગ્રુપ દ્વારા ફૂલડોલ રશિયાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ પ્રમોદભાઈ જાંબેચા. હું નવચેતના ગ્રુપનો પ્રમુખ તરીકે હોલી કે રશિયાનું જે મેં નવચેતના ગ્રુપ મંડળ અને નવચેતના મહિલા મંડળ તરીકે ભવ્યથી ભવ્ય આયોજન કરેલું છે અને આ આયોજનમાં સર્વ જ્ઞાતિજનોએ બહોળી સંખ્યામાં લાભ લીધો અને વલ્લભકુળ ઉપલેટાથી જે મિલન બાબા પધારેલા હતા અને દ્વારકેશ મંડળી રાજકોટથી જે રશિયાનું રસપાન કરેલું, એમાં અમે સૌ જ્ઞાતિજનો ભાવ વિભોર થઈ ગયેલા અને ખૂબ આનંદ અને ઉત્સાહથી હોલી ઉત્સવનો અમે આનંદ ઉલ્લાસ સાથે અને સર્વ જ્ઞાતિજનોએ હરખભેર ઉજવી અને પ્રસાદ સાથે લીધેલો હતો.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.